તારીખ 15/12/2023 શુક્રવારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સુરત જિલ્લા માંગરોળ તાલુકાના છમુછલ ગામે આવી પહોંચી હતી, જેની ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કર્યું અને પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા તથા આપણો સંકલ્પ વિકસિત ભારતનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયત સભ્ય અફઝલભાઈ પઠાણે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગેરંટીની વિસ્તૃત માહિતી આપી હતી. આયુષ્યમાન કાર્ડ યોજના, ઉજ્જવલા ગેસ યોજના, વડાપ્રધાન આવાસ યોજના, કિસાન નિધિ સમૃદ્ધિ યોજના, જલ સે નલ યોજના જેવી ગેરંટીની વાત ગ્રામજનોને વિસ્તારથી સમજાવી હતી અને લાભાર્થીઓને એમના કાર્ડ એનાયત કર્યા હતા. આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકા પંચાયત સભ્ય કાંતિલાલ વસાવા, gujarat પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના કારોબારી સભ્ય અને પ્રભારી સુરત શહેર રાજેન્દ્રભાઈ પરમાર, છમુછલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ ફારૂકભાઈ પટેલ, તલાટી કમ મંત્રી દીપેશભાઈ સગર તથા ગામના આગેવાનો મનહરભાઈ પટેલ, દલપતભાઈ પટેલ તથા જીતેન્દ્રભાઈ વસાવા, નટવરભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, લતાબેન પટેલ, અરુણાબેન પટેલ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.